નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch Express મુંબઈથી ભુજ આવી રહી હતી ત્યારે કચ્છી ઉતારુઓએ 300 દારૂની બોટલ લઈને ચડેલ લોકોને પકડાવી દીધા. કચ્છ આવતી ટ્રેનોમાં સતત દારૂની હેરફેર થઈ રહ્યાની વાત ચર્ચામાં. મુંબઈથી આવતી ટ્રેન મારફતે કચ્છમાં દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ ફરી સપાટી પર આવી છે, જેમાં મુંબઈથી આવતી કચ્છ એક્સપ્રેસ ટ્રેનમાં દારૂની 250થી 300 બોટલ સાથે ઘૂસેલા લોકોને કચ્છ આવતા પ્રવાસીઓએ ઝડપી પાડતા નવસારી પાસે ટ્રેન થોભાવી તંત્રના હવાલે કરાયા હતા. બાદમાં ટ્રેન રવાના કરાઈ હતી કે વલસાડ નજીક ટ્રેન ઊભી રહી ત્યારે મહિલા, બાળકો સહિતના લોકો ટ્રેનમાં ચડ્યા. થોડા સમય બાદ દારૂ પી કેટલાક લોકો મુસાફરોને પકડવા માંડતા ચેન પુલ કરી ટ્રેનને નવસારી થોભાવી અને આરપીએફને જાણ કરી હતી. વધુ વાત કરતા તેમણે કહ્યું હતું કે શરૂઆતમાં ટીટી અને જવાનોએ દાદ ન આપી, પણ મહિલા સહિતના મુસાફરોએ ભારપૂર્વકની રજૂઆત કરતા તંત્રને જાણ કરાતા મહિલા પોલીસ કર્મીએ આવી તપાસ કરતા કેટલીક મહિલાઓ તથા દિવ્યાંગ શખ્સ સહિતની વ્યક્તિઓ શરીર પર ટેપ લગાવી બાટલીઓ લઈને ચડ્યા હતા. વધુ તપાસતા 250થી 300 બોટલ દારૂ નીકળી પડ્યો હતો. અંદાજિત અડધો કલાક જેટલો સમય ટ્રેન રોકાયા બાદ રવાના કરાઈ હતી. દરમિયાન આવી રીતે કચ્છ સહિતના અનેક વિસ્તારોમાં દારૂ ઘુસાડવાનું કારસ્તાન ચાલતું હોવાનું અનેક વખત સપાટી પર આવ્યું છે, જેમાં ક્યાંક રેલવે તંત્ર સાથે સંકળાયેલા લોકો પણ જોડાયેલા હોવાનો ઘટના સમયે ટ્રેનમાં મુસાફરી કરતા લોકોમાં ગણગણાટ ફેલાયો હતો. કચ્છ યુવક સંઘના આ ચાર વ્યક્તિ ઘટના સ્થાને હાજર સાક્ષી હતા. પરેશભાઈ છેડા, વર્ષાબેન પરમાર, ચિરાગભાઈ લાલન, હિતેન્દ્રભાઈ ગડા.
વર્ષાબેન, હું ન્યૂઝ ઓફ કચ્છમાંથી નવીન મહેતા બોલું છું.
જી સર, હા.
કાલે શું બન્યું હતું અને કઈ રીતે દારૂની આખી વાત હતી અને પકડાઈ કચ્છ એક્સપ્રેસમાં?
હા, એકચ્યુઅલી છે ને અમે લોકો બાંદ્રા સ્ટેશનથી ચડ્યા હતા, બરાબર છે. અમારે આખું સંઘ 108 લોકોની ટીમ છે અમારી. તો અમારે બધાને છે ને એકચ્યુઅલી અલગ અલગ ડબ્બા મળ્યા હતા, S2, S4, S5 એવી રીતના, તો S3 એવી રીતના અમારે ચારે ડબ્બામાં અમારા બધા કાર્યકર્તાઓ હતા અલગ અલગ ડબ્બામાં. અમે લોકો બધા લોકો અલગ રીતે બેઠા હતા. તો અમારે S4માં છે ને એક બેન બેઠા હતા. અમે દોડીને ત્યાં કમ્પાર્ટમેન્ટમાં ગયા S4માં.
જી.
તો ત્યાં જઈને જોયું તો 4-5 બાટલી પડી હતી હજી દારૂની, અને બધા માણસો જોતા હતા ઊભા રહીને.
જી
તો હવે ત્યાં કોઈ લેડીઝ પોલીસ નહોતી કે કોઈ આરપીએફના જવાનો નહોતા, કોઈ જ નહોતું.
જી જી
અને આમ નાગરિક ઊભી હતી આજુબાજુમાં, અને એ લોકોની સાથે કઈ ગાળા ગાડીને વાતાવાતી ચાલતી હતી હું ગઈ ત્યારે.
હમ જી
તો પછી એક ભાઈ કીધું કે આ બધા આખી ટીમ છે આ લોકોની, તો હવે અને અમે લેડીઝોને તો હાથ ન લગાડી શકીએ. મેં ઠીક છે.
જી
તો પછી મેં જ એ લોકોને ચેક કર્યું આમ બોડીથી, તો મને બધું અલગ અલગ ફીલ થયું કે આમાં કંઈક તો છે ગડબડ.
હા
એટલે એ લોકોને ટોયલેટમાં લઈ ગઈ અંદર.
હા
ટોયલેટમાં લઈ જઈને મેં ચેક કર્યું તો એમણે બધું છે ને પેલા લેડીઝને, મેન લેડીઝને લીધી એક, તો એના શરીર પર પેટ પાસે છે ને બધી થેલીઓ ઓલી બાંધેલી હતી, બાટલીઓ દારૂની કહેવાય ને એ આખી પેલા સેલોટેપથી ચિપકાવેલી હતી.
જી હા હમ
તો પછી બાજુના ટોયલેટમાં બી હજી અંદર કોઈક છે એમ કરીને બધાને ભાસ થતો હતો, ખોલતું નહોતું ને કોઈ એટલે.
જી
તો એમાં 3 છોકરીઓ હતી, એક કંઈક મને લાગે છે અંદાજે 5 કે 6 વર્ષની છોકરી હતી, એક કઈ 7-8 વર્ષની હતી, એક 10 એક 11 એક વર્ષની એવી રીતે 3 છોકરીઓ હતી.
હા હા જી જી
તો એ બધાને અંદર ચેક કર્યું મેં, તો એને સેમ કન્ડિશનમાં સેમ પોઝિશનમાં બધું એવી રીતના જ ભરેલું હતું ને એવી રીતે પેક કર્યું હતું ફૂલ અંદરથી.
હમ જી
તો એ બધાને કાઢ્યું અને બધી બાટલીઓ કાઢી. પછી ટોયલેટના જે ડ્રોવર જેવું હોય ને એમાંથી બાટલીઓ કાઢી અમે લોકોએ બધી.
જી જી, એ રિઝર્વેશન ડબ્બામાં ચડી ગયા હતા બધા?
અને આ રિઝર્વેશન ડબ્બામાં, બધા રિઝર્વેશન ડબ્બામાં S4 reservation ડબ્બો એમાં ચડેલા હતા આ લોકો.
જી જી હમ
અપંગ છે અને એને બી આવી રીતે પેટમાં ને છાતી પાસે આમ બાટલીઓ ચિપકાવી હતી ઓલાથી સેલોટેપથી આખી.
જી જી
અને એને બી પછી છે ને આખું કાપ્યું ને ઉપરથી કપડું કાઢ્યું ને તો એ બધું નીકળ્યું બહાર. તો અમે હંગામો કરતા તો કોઈ જ ત્યાં આવ્યું નહીં, આરપીએફ નો કોઈ માણસ તો કોઈ નહોતું, કોઈ નહોતું. અને ચેન જેવી ખેંચી ને એટલે ત્યાંથી નવસારી સ્ટેશન પર ચેન ઊભી રહી, ટ્રેન ઊભી રહી.
હમ હમ
ટ્રેન જેવી ઊભી રહી ને તો ત્યાંથી એક લેડીઝ પોલીસ આવી અંદર, અને એણે પછી ફોન કર્યો ને 2-3 જણને બોલાવ્યા, આરપીએફ ના કોઈ હતા માણસો, બે માણસો એને.
હમ હમ
તો એ કે અમે હતા પણ અમે S1માં અમે લોકો ચેક કરતા હતા, જીઆરપી વાળા હતા, એ આરપીએફ વાળા તો કોઈ હતા જ નહીં એની અંદર, જીઆરપી વાળા હતા.
હમ હમ હમ
અને એ બે જ હતા, એ બી છે ને S1માં કરતા હતા. તો કે ત્યાં કોઈ જ નહોતું, અમે આવ્યા ત્યારે કોઈ જ નહોતું અને અમને કોઈ રિપોર્ટિંગ પણ નથી કરી.
હમ
આ બધો જવાબ એકચ્યુઅલી એનો જવાબ હોય છે ને, એ લોકોને રિપોર્ટિંગ કરવું જોઈએ ને સામે સામે.
જી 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 જી.
હવે અહીંયાથી બીજા ચડે છે.
પછી શું થયું? પછી શું થયું?
હા, તો પછી અમે લોકો નવસારીમાં એને બધાને ઓલા બે એ ઉતર્યા. પછી અમે લોકો નવસારીમાં એ લોકો બધાને ઉતાર્યા રેલવે સ્ટેશનમાં સર, બે જણા એ આવ્યા, એને બધું આ ઉતરાવ્યું.
હા
પછી બે પોલીસો આવ્યા એમની સાથે, એ બધા એમાં આ બધું ઉતારીને નીચે રાખ્યું. તો વળી પાછું એ લોકો છે ને ટ્રેન ચાલુ જ કરતા હતા ફટાફટ ફટાફટ.
હમ
મેં કીધું અમને આનો જવાબ આપો, આનો જવાબ નહીં મળે અમને લોકોને ત્યાં સુધી અમે લોકો તો અહીંયાથી ટ્રેન નહીં જવા દઈએ. એટલે વળી પાછી ટ્રેન ખેંચી અમે બીજી વખત.
જી જી હા
પણ તો બી એ લોકો કહે કે હવે તમે જાઓ, અમે બધી કાર્યવાહી કરશું. જે જીઆરએફના જવાનોને પૂછીએ છીએ અધિકારી કોણ છે શું છે, તો એની પાસે કોઈ આપણને શાંતતાનો જવાબ નથી મળતો કોઈ જ જાતનો.
જી.
અને એનાથી પેલા વલસાડમાં તો છે ને, જયારે આ વલસાડ સ્ટેશન આવ્યું હતું ને ત્યારે જ અમારી આગળનો ડબ્બો છે S3, એમાં છે ને એક જણનો મોબાઈલ પણ ગયો હતો, એને ચોર પકડ્યા એ લોકોએ અને એને લઈ ગયા હતા ત્યારે નીચે પોલીસ વાળા કોઈ તો. પછી કોઈ જ નહોતું ત્યારે ત્યાં આગળ.
તમે અમારી આ ન્યૂઝ ચેનલ સાથે વાત કરી, ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.